કાકા બેઠા હો.
આયો. થઈ ગયો તો શું?
બહાર ગયો તો.
એમ.
રાધવાન કઈ કર્યું કે નહીં?
બધી પૈસા જ નહીં, તને ખબર તો હોય ઘરની પરિસ્થિતિ કેવી છે. શું ખાવાનું કરું? પૈસા હોય તો કરું નહીં. મને એમ કે તું ચાકથી હોય ભાઈબંધ કરતી આડાવરા કરીને લઈશ.
આપણે ગુલામની કન તો ઘણા પૈસા તમારા ભાઈ કન.
એના કન તો છે, પણ હવે આપણા કન છે નહીં. શું કરે કે આ તારી દવાખાનામાં દવાખાનામાં બધા ગયા.
તો માગ્યા હોત ના હાલો.
કોણ?
તમારા ભાઈ.
હાલ છે?
ઓલા મોટા રાઈ.
હાલ છે તે?
તો માગ્યો હોત તો વળી હાલ એવું લાગતું નહીં.
હમ.
ના તો વળી ટ્રાય કર્યું હાલે તો.
મને વિશ્વાસ નહીં, ભગવાન ચેદી દુઃખના દાડા કાઢશે આપણા હવે. હે, તું કહેતો હોય તો જઉં, બીજું શું?
હા તો મારે ને કાદી ભૂખો હુઈ જાશું.
તો પછી શું કરે તારે? તારે કોઈ ભાઈબંધ કરીને મેન ના આવ્યો?
ભાઈ બેન તો ચા કોઈ હાલે.
નહીં હાલતા?
હમ.
તો હારું, હું જવું હવે. શું કહું કે બીજું?
તો જો તો હું બધું
તાર કાંઈ તું તૈયાર તો કર, કાંક ચોખા બોખા પડે કે નહીં પડે?
ચોખા જોવા પડે હશે એવા થોડાક.
એમ? હા, તો હું જાતો હું ફોન કરું તને, તો ના બનાવતા ને પછી ચોખા કરી નાખજે.
તો હા તો મારતા હો વળી.
તો હું જાતા હું, બરાબર? સારું લે. આજ વળી જો ભગવાન આવે ને એના રઢિયે વળી રામ વસે ને જો હાલે તો વળી લેતા આવું છું, પણ મને વિશ્વાસ તો નહીં.
હા તો મારતા હો તમે.
હાલ તો કરજે રહ્યું.
એ હો.
હે બા, શું વિચારમાં પડ્યા તમે? બાઉ, શું વિચારો?
હા. અલા, વિચારોમાં તો ઘણું છે, તને શું કહું ભડાવે.
હા, ના ના, કોણ હોય, શું વિચારો કહો?
અલા, મારો નાનો ભાઈ નહીં,
હું આ શૈલેષ.
શૈલેષ, એ ઘરની પરિસ્થિતિ જબર ખરાબ છે એની.
હા, હું જબર ખરાબ એની પરિસ્થિતિ હો.
હા, એની ટેન્શન કરો.
એનું કંઈક કરો ને તમે વળી, મોટા ભાઈ હોત વળી.
કરવામાં તો અલા કાંઈ નહીં, આપણે કને ભગવાનનું દીધેલું ઘણું છે.
એ તો હે, દેખાય જ છે ને.
એને ખામી કઈ વાત ના બધું, પણ શું થોડોક માર પડે ને તો એમને ખબર પડે કે આ વસ્તુ દારૂ પીધા જોગી નહીં આવે.
હા, ના એ તો સમજે એમ ને યાર.
સમજે એમ નહીં. હા, એ કંઈક જેથી સમજે તેથી એને હું કહીશ.
હા,
હા, જે ઘડીક એમને રહેવા દેવા એના હારે. હા, છોકરો એક હેરાન થાય એનો.
છોકરો હોય, ઓલો નાનો છોકરો હોય ને એક.
એને ચાર ફીર તો પૈસા હાલતો રહું,
હા,
પણ આ પી આવે છે શૈલો, શું કરું?
એ જબર ખરાબ હે. હવે દારૂ ગામમાં તો બંધ કરવું પડે કંઈક આવું બધું.
હમ.
ઓહો, ભાઈ કન જવું જ છું પણ હવે ભાઈ મારો બેટો લમણો વાળે તો સારું ને કતરના ભાઈ તો જોયા જેવા હે.
આયલી વાત છે ભડા, તને બીજું શું કહું?
ના ના, વાત સાચી. થોડો ઘણા ટેકો કરતા રહો ને બૈરું કંઈક દારૂ બહુ કંઈક જતું રહ્યું ને ઘરે સામે પિયર.
અલા, ઘરે ચા તમને ખબર, આ દારૂમાં આની લાઈમાં લાઈમાં ઓફ થઈ ગયો બજારો.
શું એવું હતું એમ?
હોય.
હું એ બાર ભાગમાં હતો એટલે મને કઈ ખબર નહીં. હું હમણાં નવો નવો આવ્યો.
તો પછી તેમાં છે ને બૈરા તો તારી બિચારા હોય તો દારૂડિયો કે ગમે હોય, બૈરા કે મેલે થોડા જાય બિચારા.
એ તો બચારા થોડા જવાના હે પછી.
હમ.
ઓહો ઓ ભયા,
ચમસો.
તમારા ભાઈ આયા.
હા રહેવા દે.
સારું છે ને?
અરે દેવ.
ઓહો,
ઓહો
બેઠા હો.
ઓ બેઠો અહીંયા તારી જ વાત કરતો ભાઈ.
એમ આ તો થોડો કામ છે.
ઓય
હું લાલ ભાઈ અમે આટો મારતા હું ચમચમ છે બધા મોલ બોલમાં બધી રીતે.
ના ના, બોલ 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 બોલ, શું કામ હે?
હે કેવું ચાલે કહો?
મજા હે.
તમે ક્યાં રહ્યા
હવે બસ હમણાં 2-3 દીમાં.
એમ?
હોય.
બરાબર. તમે ક્યાં હતા આમાં તને
આમ હતા મહેસાણા સામે ભાગમાં થતો ને.
એવડા હતા એમ?
હોય.
કામ આવ્યો થોડો થોડાક પૈસા જોતા હતા.
બોલ ને, શું કામ? પૈસા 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 ભયા, પૈસા તો નહીં મારી જોડે હો.
થોડા કરી ને ઘોડા આમ કે આમ થોડા. શું હવે છોકરો ભૂસો બેઠો હે તેમાંથી કે જાઉં બા કરીને, હું આવ્યો બા કરીને લો તા જાતા પીવાનું તો બંધ ના કરી દીધું.
શું પૈસા? અને ઓલો પીવા પીવાનું ચમ કર્યું કે ભાઈ જો?
ના ના, બહુ જતા તને બંધ કરી દીધું.
હા, પણ હવે સુધરા જોગું છે ભયા તારે હો. હવે આ દારૂ દારૂ મેં તને કીધું નતું કે કઈ ગઈ કઈ ભાઈ વિખરી ગયા અહીંયા મને.
ના ના, અને હવે ફોન આવી ગઈ ને મને.
આમાં જો તો તું ચા રહી ગયો ને હું ચા આવતો રહ્યો.
સાચી વાત છે.
હે?
ના ના, પણ છોકરા સામે જોઈને છોડી મેલી બધી.
ના ના, હવે આમ કે તમારી મોટી ઉંમર થઈ, છોકરો હે, હવે આ ના પીવા ધંધા ના કરે હવે.
એટલે ભાઈ વાત સાચી, પણ હવે થઈ ગયું થઈ ગયું.
અને હવે બંધ કરી નાખજો એમ.
હું કહું લાય છોકરો કે પૂછ્યો હતો તો હું કહું હવે જાતા હું ભાઈ કે થોડો ટેકો કરે તો તમે કહો થોડો ટેકો કરે.
ના, એ તો બરાબર. એ તો મોટો ભાઈ હે, ચા જાય ટેકો તો કરે જ ને પછી.
હા, નથી પીવાનું બંધ કરી નાખ્યું.
પણ એમાં શું બોલું ખબર છે, પૈસા નહીં મારી જોડે આવે હોય.
હા, એવું એમ. વાત સાચી, પૈસા તો કોઈના ઘરમાં ના આવે ને, હજી તો સીઝન ચાલે એ બહુ.
વાત સાચી, પણ તોય ચાક વળી આગા પાછા કરીને વળી ખાય એવું કરી આલો તો વળી સારું એમ.
એ તમારા ભાઈને ખબર.
થોડુંક ચાકથી તો વળી કરી આલે આડાવડું, બીજું શું
ભોડા હું ચા આડાવડું કરું હવે?
તાર બધા ખેતી વેતી હે, થોડા ઘણા ગૌ હાલ, થોડા ઘણું કરી આલો તો હાલ, ખાય એવું તો કરી આલ મને.
પણ હવે મારે છોકરો ખાનારા, તને ખબર તો છે ભોડા.
વાત સાચી, પણ મારે છોકરો પૂછ્યો હે એ વળી કે તમે તમારા કણ જો, હું વળી તમારા કણ આવ્યો વળી. મેં તો બંધ કરી નાખ્યું પાછું પીવાનું ચાર્જ બહુ જતો રહ્યો એટલે બંધ કરી નાખ્યું.
આ બંધ કરી નાખ્યું તો ભોડા સારું કર્યું છે, પણ તને ખબર છે કે મારા કન પોઝિશન નહીં હવે થાય.
હા, અત્યારે કહું ને કે ભાઈ ભાઈના નથી, કોઈ કોઈનો નથી, એટલે બંધ કરી નાખ્યું મેં.
હા, એ તો બંધ તો કરવું જ પડે ને સમય સંજોગે અત્યારે.
ભાઈ ટેકો કરવા ઈચ્છતા નહીં, વિચાર કરો તમે.
ભાઈ તમે આમ ના પી પીને ગાના ધૂત થો અને શું કામકાજ કે?
ચા પીવાનું તો હવે બંધ કરી નાખ્યું નહીં ને તો સારું, બીજું શું તો ચક કરશે જુગાડો.
ના
હા, ચેક દાડીએ બાડીએ જતા રહો ને આમ.
અત્યારે હવે દાડીએ ચક જવું પડશે, બીજું શું? અત્યારે રાતનું ચા જવું દાડીએ.
શું હોય તમારે બાબર ટેન્શન દુઃખ થયું વળી?
તું જોતો ખરો એ ચું બોલીને જો
એ શું બોલી દે
ભોડા બચારો ભાઈ તો માંગો, પણ હવે મારે જોવું હે. બાકી ભાઈ હે ચા એને ભૂખો હોવા દઈશું.
ભાઈ ને યાર, ભાઈ સામે જોવું તો પડે, આપણે મોટા કહેવા ગમે એમ થોડું ઘણું તો.
એને એના ઘરનાનું ખબર નહીં પડે તો હું પૈસા આલો.
એ તો હે જ નહીં.
જીઓ હે ને બોલા કે લાય હું જાતા હું.
અને તમે જાતા હું ઘરે સામે જાતા હું તો હા, તે લેતા હું જઉં ઘરે સામે.
ભેગો ભેગો લેતો આવું એને.
હેડી હેડી થાચા હતો.
શું કે કાકા લાયક નહીં?
શું લાવું?
શું થયું વળી?
અત્યારે કોઈ કોઈના નથી ભાઈ, ભાઈના નથી ભાઈ.
હમ.
શું કઈ ધોકા જેવી ના પડીને ઉભો રહ્યો શું તારો બાતો?
ના હાલે.
નકર રૂપિયો ના લો છે જ નહીં કે હાવી હાવ મારો બેટો મન ના પાડી દીધી.
હમ.
શું કરવાનું કે? હું તને કહેતો હતો કે મને વિશ્વાસ નહીં પાડે, તું કહેતો હતો કે બાકન જો બાકન જો.
આ તો બધી હાલત તો કહું.
શું હાલે બા? બા તો જોયાના છે, તને ખબર છે તો કોઈ કોઈનું નથી ભયા.
હમ. તમને ખબર છે એક વાત ની?
શું?
ઈમાં પેલા ને સાના પૈસા હાલતા કે તાર કાકા નાખે તો ઓય વાપરવા હાલતા.
ચારે તને તને હાલતા ના હાલે ભોડાય.
હા,
અત્યારે મને શું કે ધોકા જેવી ના પાડીને ભર્યો, તું કે દારૂ પીવા લઈ જાય એમ કીધું મને તો.
મને હાલતા પેલા. હમ.
તને ખબર તો હોય દારૂ પીવા તું ચાલુ બંધ કરી દીધું તો પછી ભોંડા
હમ. મને ના પાડતા કે તાર કાકા નહીં કહેવાનું કરતી.
એમ કહેતો તો તને હાલતા મને હાલતા શું થયું એને?
હમ. એ તો કાકા તમે દારૂ પીવો હોય ને એટલે નહીં હાલતા.
એમ તો શું વળી એમાં?
હા, મને તો આજે જ હાલતા બપોરે.
ચારે
બપોરે આવ્યા હતા, હું તો ખાઈ ના પડી કને.
તમારે સામાન ના લેતા હોય પડે ખબર હે ખાઈએ કશું નહીં તો સુખત માણસ લેતા આવે નહીં તો આ ભૂસો હુઈ રહેવું પડે
તો હાર ભૂલી ગયો હું. ભૂકું તો તમે પીતા એટલે આવા દાડા આયા અમારે.
એવું એમ?
હમ.
હવે તો નહીં પીતો ને, પણ તો તું જા લે, તને હાલે તો મને નહીં હાલે, તને શું હાલશે?
મને તો હાલે હે.
તને શું હાલે? મને વિશ્વાસ નહીં આવતો કે હાલે.
તમને હાલે પણ તમે પીજો એટલે નહીં હાલતા તમે.
પણ ભોળે ચા પીવું છું? શું પીજો પીજો, હું કોઈ દી પીતો જ નહીં ને.
પેલા તો પીધું ને.
ક્યાં મારો બેટો ને હાકા નાખીને ગયો હે, ગાલ દેતો હશે મનમાં તો મને. જાતો તો હું શું કરેલો હે? ઓઢું તો જો.
ઓહો હો બા, આવો બે બા.
બેટા
ઓ આવો બા,
આયા તો ખરા હવે આયા.
દેહો
હા બેઠા
જમણા નેહરા તમ.
બસ આટલે જ આવ્યો તો, આરો આવ્યો તો એટલે અહીંયા માણા ઘણા હતા એટલે કહેવાય એમ નતું.
હમ.
એ
બોલો
હવે એમાં હું મોજા હે, હું જ ખરો. એ તો મોટા હોય અહીંયા બે ચાર જણા બેઠા હોય એટલે ના હાલે પૈસા. તો બધા એમ કે ભીખ ખાલી ના ભાઈને
તો પણ આમ આબુ તો ખરી, તમે કોઈ દી તો આવતા નહીં.
આપણે આવ્યો જ ખરો તેમાં તું. હવે હું શું કહું, હું શું કહું, હવે હેડો છોકરાને બી હવે અહીંયા રહેજો.
હવે આયા હા ચા જ આયા ના, આમાં તો બરાબર છે.
હા બરાબર, કંઈ ના હોય આમાં. શું છોકરો ભૂખો રહે, તું તો તારું કરી લે, આ છોકરો ક્યાં જાય?
વાત સાચી, પણ અમારે શું કાં ચોપડીની મોહ માયા મેલાતી નહીં હવે.
હા, તે એમાં કઈ નહીં, આ એકને આપણે કરી દેસા ઓળીએ ખારી, પછી રહેજો.
એવું કરશું.
ઓ, અહીંયા હેડો.
હેડ બટી તું જા.
છોકરા આબુ હે ને?
હેડો તાર.
હેડો હેડો હેડો, અહીંયા
જાશું.
તો ભૂખા તો કેટલા દી રહેશું કો?
રહેજો. અહીંયા કને એરિયા નોખા રૂમ આપણે તમારા ઓલી, હેડો.
હે ભૈયા, થોડા ઘણા છૂટા પડ્યા છે
હા, છૂટા છે ચમ?
તો આ દુકાને પડીકો લઈને ખાતો ખાતો હેડ્યો આવું.
પણ અહીંયા રાંધ્યું હે, તાર ભાભીએ બેનું રાંધ્યું હે.
એમ. આ તો ભૂખ લાગે, થોડોક પડીકું 50 રૂપિયા જેવું હાલ્યું હોય તો.
આ છોકરાને તો ખવડાવ્યું, તું એક જ બાકી છે.
મને ભૂખ લાગે, હું પડીકું લઈને વસાબાની દુકાને હેડ્યો હોય.
એ તો જાય જ ભાઈ. અને હું શું કહું, હવે અમને કહીને કેવું
હા, કાંક કહી દો વળી. શું
શું કહે છે?
કહી દો વળી કાંક વળી ચેનલ વિશે.
મિત્રો, ભયા ભયામાં હમ રાખજો અને શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો મારા વાલા. જય માતાજી. હેડ ભૈયા, જમવાનું તૈયાર છે.
જય માતાજી. ઓહો.